સુરતમાં વ્હેલ માછલીની ઉલટી સાથે એક શખ્સની ધરપકડ કરવામાં આવી છે. આરોપી વિપુલ બાંભણિયાની સુરત એસઓજીએ ધરપકડ કરી. આરોપી પાસેથી મળેલ એમ્બર ગ્રીસની કિંમત પાંચ પોઈન્ટ બોતેર કરોડ રૂપિયા છે. આરોપી એમ્બર ગ્રીસ લાવીને સુરતમાં વેચવા માટે ફરતો હતો. ભાવનગરથી એક શખ્સ એમ્બર ગ્રીસ લઈને વરાછા આવ્યો. આરોપી મૂળ ભાવનગરના બડબડિયા ગામનો વતની. તો આરોપી વિપુલ બાંભણિયા કે જે સુરતમાં આ એમ્બરગ્રીસ વેચવા માટે ફરતો હતો, આરોપી પાસેથી પાંચ પોઈન્ટ બોતેર કરોડ રૂપિયાના આ એમ્બરગ્રીસનો જથ્થો મળી આવ્યો છે. મૂળ ભાવનગરના બડબડિયા ગામનો આ આરોપી વતની છે.
એસઓજીએ દરિયામાં તરતું સોનું તરીકે ઓળખાતું અતિ દુર્લભ અને કિંમતી એમ્બર ગ્રીસ, કે જેને સ્પર્મ વેલ માછલીની ઉલટી પણ કહેવામાં આવે છે, તેવું પાંચ પોઈન્ટ સાતસો ને વીસ કિલોગ્રામ ઝડપી પાડ્યો છે, જેની કિંમત આંતરરાષ્ટ્રીય બજારમાં પાંચ કરોડ બોતેર લાખ રૂપિયા થાય છે. અને એક વ્યક્તિ જે છે એને પણ પકડેલ છે, એનું નામ છે વિપુલભાઈ ભૂપતભાઈ બામણિયા. પોતે બડબડિયા ગામ ભાવનગરનો છે અને તે ભાવનગરના દરિયા કિનારેથી એને આ જે છે એ એમ્બર ગ્રીસ છે એ મળી આવેલું અને પોતે અહીંયા જે છે ગ્રાહકની શોધમાં આવેલો. તે દરમિયાનમાં એક બાતમીદાર દ્વારા બાતમી મળતા એસઓજી આ કાર્યવાહી કરેલ છે.